નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સમાજ ઉપયોગી અને સરકારની વિવિધ યોજનાઓની શ્રેણીમાં આપણે આગળ વધતા આપણે આગળ જોઈએ કે ભારતના દરેક નાગરિકનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે ગવર્મેન્ટ કઈ કઈ યોજનાઓ લાવી રહી છે અને જે રેગ્યુલર યોજનાઓ ચાલી રહી છે તેની અંદર શું શું સુધારા કરવામાં આવ્યા છે. જો આયુષ્માન કાર્ડ વગેરે જે કાર્ડ સ્વાસ્થ્ય સંબંધી સરકાર દ્વારા પ્રસારિત કરવામાં આવ્યા છે તેને ક્યારે રિન્યૂ કરવા, તેના માટે શું ડોક્યુમેન્ટની જરૂર પડે વગેરે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો, જેનાથી આવી બધી માહિતી તમને સૌપ્રથમ મળી રહે. હવે આપણે મેઇન વાત ઉપર આવીએ તો આયુષ્માન કાર્ડ બે હજાર ચોવીસ, આયુષ્માન કાર્ડનો ઉપયોગ ન કરવામાં આવે તો શું કાર્ડ બંધ થઈ જાય? આયુષ્માન કાર્ડ બનાવવા માટે શું શું ડોક્યુમેન્ટની જરૂર પડે? આયુષ્માન કાર્ડની અંદર કેટલા લાખની સગવડતા મળે? કયા કયા રોગમાં આ કાર્ડ કામ લાગે? કઈ કઈ હોસ્પિટલમાં આ કાર્ડ કામ લાગે? આ વગેરે માહિતી આપણે જોઈએ તો આયુષ્માન કાર્ડ બે હજાર ચોવીસ આયુષ્માન યોજના હેઠળ જે લોકો આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરે છે તેમને ઘણીવાર સવાલ થતો હશે કે આયુષ્માન કાર્ડનો ઉપયોગ ન કરવામાં આવે તો શું કાર્ડ બંધ થઈ જાય? તો આપણે આગળ સરકારના નિયમો શું છે તેના વિશે આગળ માહિતી મેળવીએ. સૌપ્રથમવાર જે આયુષ્માન કાર્ડ છે તે મા કાર્ડ દ્વારા પ્રસારિત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અલગ અલગ સુધારા વધારા સાથે આ કાર્ડને આયુષ્માન કાર્ડ તરીકે પ્રસારિત કરવામાં આવ્યું છે. આયુષ્માન કાર્ડ જે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમ જેએવાય અંતર્ગત આપે છે તે કોઈ નક્કી સમય મર્યાદા પછી એક્સપાયર થતું નથી. એટલે કે જે આ આયુષ્માન કાર્ડ છે તે કોઈ દિવસ એક્સપાયર થતું નથી. જો તેનો ઉપયોગ ન કરવામાં આવે તો આ કાર્ડ લાભાર્થીઓને જરૂર પડતા સમયે આરોગ્ય સેવા પ્રાપ્ત કરવા માટે અને જો તેનો ઉપયોગ ન કરવામાં આવે તો તે કાર્યરત રહે છે. એટલે કે આ જો આ કા આ કાર્ડને તમે ઉપયોગ કરો કે ન કરો, પરંતુ આ કાર્ડ તમારું ચાલુ જ રહેતું હોય છે. આયુષ્માન ભારત યોજના હેઠળ આયુષ્માન કાર્ડ તમામ લાભાર્થીઓ માટે બનાવવામાં આવે છે. આ કાર્ડનો ઉપયોગ કરીને લગભગ ત્રીસ હજાર હોસ્પિટલમાં મફત સારવારની સુવિધા મેળવી શકાય છે. જેમ આપણે જાણીએ છીએ કે ત્રીસ હજાર હોસ્પિટલો છે તેની અંદર પગના ગોઠણના સાંધા ઘૂંટણ નવા નાખવા અથવા તો કોઈ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરવું, પછી કોઈ મેજર સર્જરી, કિડનીને લગતી સર્જરી, કેન્સરના દર્દીઓને વગેરે જે મેજર રોગો રોગો છે તેની અંદર આ આયુષ્માન કાર્ડ નબળા અને પછાત વર્ગના લોકોને ખૂબ સહાયબલ થયેલું છે. તેવી જ રીતે આ ત્રીસ હજાર હોસ્પિટલો મફત સારવારની સુવિધા મેળવી શકાય છે, જેમાં સરકારી હોસ્પિટલો સાથે ખાનગી હોસ્પિટલનો પણ સમાવેશ થાય છે. કોઈપણ લાભાર્થી આયુષ્માન કાર્ડ દ્વારા પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મેળવી શકે છે. સરકાર દ્વારા પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર માટે આ કાર્ડ બનાવેલું છે. આયુષ્માન કાર્ડ યોજનાનો લાભ લેતા લાભાર્થીઓ પાસે યોજના લગતા કેટલાક પ્રશ્નો છે. તેમની વચ્ચે એક પ્રશ્ન છે, શું આયુષ્માન કાર્ડ ઉપયોગ એક વર્ષ સુધી ન કરવામાં આવે તો કાર્ડની સમયસીમા સમાપ્ત થઈ જશે? જો તમારા મનમાં પણ આ સવાલ છે તો અમે તમને જણાવી દઈએ કે આવું થતું નથી, એટલે કે આયુષ્માન કાર્ડ બંધ થતું નથી. આયુષ્માન કાર્ડ એક વર્ષ પછી આપમેળે રિન્યૂ થઈ જાય છે. આનો અર્થ એવો થાય, જો તમે એક વર્ષ સુધી તેનો સતત ઉપયોગ ન કરો તો પણ તે સમાપ્ત થશે નહીં. તમે જ્યારે ઈચ્છો ત્યારે ફરીથી લાભ મેળવી લેશો. તેવી જો તેથી જો તમારે કાર્ડનો ઉપયોગ કરવાની જરૂર નથી પડી તો તમે એક્સપાયર નહીં થાય અને જ્યારથી તમારે તેની જરૂર પડે ત્યારથી તેનો ઉપયોગ કરી શકશો. જો તમારી બાહેધરીની સ્થિતિ બદલાય તો નવી યાદીમાં તમારું નામ દાખલ હોવું જોઈએ અને તાજેતરનો આવકનું પ્રમાણપત્ર આપવું પડશે. એટલે કે જે અલગ અલગ યોજનાઓ અને અલગ અલગ કાર્ડની અંદર અપડેટ આવે, જો એમાં તમારી બાહેધરી એટલે કે તમારી જે યાદી હોય તેમાં ચેન્જીસ થાય તો તમારું કાર્ડ એક યોજનામાંથી બીજી યોજનામાં ટ્રાન્સફર થતું હોય, આવી ઘટના આવા સમયે દાખલા તરીકે મહાકાર્ડમાંથી આયુષ્માન કાર્ડ બન્યું, આયુષ્માન કાર્ડમાંથી અલગ એની અલગ રોગો અમુક ઓછા કરવામાં આવ્યા, અમુક સુવિધા વધારવામાં આવી, તો જે બાહેધરીની સ્થિતિ બદલાય છે ત્યારે આપણું કાર્ડ જે આપણી કન્ડિશનમાં હોય તે કાર્ડ તો બરાબર છે, પણ એની અંદર આપણે આવકનો દાખલો, રેશન કાર્ડ અને આધાર કાર્ડ, આ ત્રણ વસ્તુ આપણે રજૂ કરી અને આપણું કાર્ડ એક્ટિવ કરાવવાનું રહેતું હોય છે. તો મેં જોયું છે ત્યાં સુધી ઘણા બધા લોકો એવા છે કે જેમાં ઘરના વ્યક્તિને કોઈને એટેક આવી જાય, કોઈ ઘરનું વ્યક્તિ કેન્સર જેવા મોટા રોગની અંદર પીડાવા લાગે ત્યારે તેને આયુષ્માન કાર્ડ સાંભળે છે. તો મારી તમામ મિત્રોને એવી ખાસ નમ્ર અપીલ છે, ભગવાન કરે તમારા ઘરની અંદર કોઈને મેજર બીમારી ન આવે, પણ બીમારી ન જ આવે તેવું પણ કહી ન શકાય, કારણ કે શક્યતા રહેલી છે. આજના સમયની અંદર ઘણા બધા કેન્સરનો વ્યાપ વધ્યો છે. આ ઉપરાંત ઘણા મેજર રોગો પણ વધારે થઈ રહ્યા છે. ખાણીપીણી અને ફાસ્ટફૂડનું પ્રમાણ વધવાથી આ બધી રોગચાળાનું પ્રમાણ વધ્યો છે. તો વહેલી તકે આપણે પોતાનું રેશન કાર્ડ કઢાવી લેવાનું છે અને રેશન કાર્ડ અને આવકનો દાખલો અને આપણી પાસે આધાર કાર્ડ તો કમ્પલસરી બધા પાસે હોવાના જ છે. તો આ ત્રણ વસ્તુ લઈ આપણા નજીકના જે ગ્રાહક સુવિધા કેન્દ્ર હોય તેની અંદર આપણું આ આયુષ્માન કાર્ડ નીકળી જતું હોય છે. અને આયુષ્માન કાર્ડની અંદર ઘણી બધી સારી ફેસિલિટી આપવામાં આવતી હોય છે. ઘણા જે ગોઠણના દુખાવા, ઘૂંટણના ઓપરેશનો છે.
તેની અંદર પ્રાઇવેટ હોસ્પિટલની અંદર પણ આની સારી એવી સારવાર આપવામાં આવે છે. આ ઉપરાંત હોસ્પિટલ જવા આવવાનું ટિકિટ ભાડું પણ આપવામાં આવે છે. આ ઉપરાંત સૌથી મહત્ત્વની વાત, ફોરેન કન્ટ્રીની જેમ જે ગવર્મેન્ટનો લાભ તો મળે યોજનાનો, આ ઉપરાંત છ સાત મહિના સુધી તમારું ફોલોઅપ પણ લેવામાં આવે છે અને હોસ્પિટલનું પણ ક્રોસ ચેકિંગ કરી અને સારવાર કેવી થઈ છે, કેવી નહીં, તેની અંદર જે વસ્તુઓ વાપરવામાં આવી છે, જે મતલબમાં ટેકનિકલ બાબતથી કેવી રીતનું કેવું કામ કરવામાં આવ્યું છે તેનું પણ ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે છે અને જો કાંઈ ડાઉટ જાય, શંકા જાય તો તેની તપાસ પણ કરવામાં આવે છે. આવી રીતે ગવર્મેન્ટની ખૂબ સારી અને આપણા ભારતના નાગરિકોના સ્વાસ્થ્યને જોઈ અને જે આ યોજના બહાર પાડવામાં આવી છે અને ભારત સરકાર દ્વારા જે આ યોજના દ્વારા પછાત અને જે નબળા વર્ગના વ્યક્તિઓ છે તેના માટે ખાસ કરીને આ આયુષ્માન કાર્ડનો લાભ લેવો જોઈએ. જય હિન્દ, જય ભારત.